અ, સર, આ કરાણા ગામના સરપંચના નંબર છે?
હાજી.
હલો.
હા બોલો. હાજી. હા હા
આપણે ત્યાં આપણે ત્યાં થાંભલાનું કામ હાલે ને,
હા
એમાં કંપની શું ભાવ આપે?
હા હા હે હે
કંપની એ થાંભલાના ભાવ કંપની શું આપે છે ખેડૂતમાં, ખેડૂતની જમીનમાં ખોરવાના? હલો હલો.
હા, પ્રાઇવેટમાં કેટલા ખબર નથી હો.
હે હે હલો હલો.
કોણ બોલો તમે?
હું ચંદુભાઈ બોલું જામ ખંભાળિયાથી.
જામ ખબર બોલો ને ભાઈ.
એમ કહું, આજે થાંભલાજી પડે છે એ ખેડૂત ખેડૂતને શું ભાવ આપે છે થાંભલા ખોલવાના?
ખબર નથી ભાઈ બહુ. હવે
હલો.
એ અવાજ નથી આવતો ભાઈ.
એ તમારો અવાજ કપાય છે. હલો, હવે આવે છે અવાજ?
ટાવરમાં આવીને વાત કરું પછી હો.
હેલો.
ટાવરમાં આવીને વાત કરું.
ના, આવે છે અવાજ તમારો. એમ કહું છું, ભાવ શું આપે છે કંપની? આવે છે અવાજ, બોલો બોલો.
તો મને કઈ ખ્યાલ નથી બહુ એનો.
અ, તમે ગામના સરપંચ છો ને સાહેબ?
હાજી.
તો સાહેબ, તમને ખ્યાલ હોવો જોઈએ ને, આપણા ગામમાં કંપની કોઈ થાંભલા નાખતી હોય એનો ભાવતાલ શું છે, એનું શું?
એમાં ભાઈ મારે કેસ હાલે છે, એમાં એ કંપની છે ને પ્રાઇવેટમાં એ બધા માથાભારી માણસો હોય અને એ જે દલાલ હોય એને પૈસા દે કરાવી નાખે, સમજાણું?
હા, તો એવું ન ચાલવું જોઈએ ને. તો આપણું દેશનું બંધારણ છે, દેશનો કાયદો છે, એવી રીતે થોડું કંપનીનું રાજ થોડું છે. આપણા દેશનું રાજ છે ને, કાયદામાં બંધારણમાં
પણ કાયદો વ્યવસ્થાની ક્યાં વાત જ છે? આ મારી કાયદો વ્યવસ્થા તો ક્યાં હાલે છે ભાઈ આમાં?
કેમ નો હાલે? તમે સરપંચ છો, તમારી જવાબદારી ત્યાં ગામની ઘણી પ્રકારની હોય.
અરે ભાઈ, જવાબદારી સરપંચની સેફટી નથી. વિચાર કરો, મારો એક ત્રીસ આઠ કે હજી આરોપી ધરપકડ નથી કરી એ થાંભલામાં.
હા હા
વિચાર કરો તમે, થાંભલામાં મારે કેસ થયો હોય, કંપની વાળા પૈસા ભરી સાહેબને.
હા
હું દલિત છું, એક નો કે હજી ત્રીસ આઠે ફરી હજી આરોપી એમ રખડે નથી પકડ્યા. લ્યો.
હા. કે તમારું કયું ગામ ને કયું તાલુકો?
કરાણા, લાલપુર તાલુકો.
લાલપુર તાલુકો, કરાણા ગામ.
હા હા.
તો આ બાબતે કમ્પ્લેન તમે ક્યાં કરી છે?
કંપનીની ફરિયાદ એવી છે, કંપની વાળા હતા, કંપની રોજ કોના સાહેબ રાત ગાર્ડ કરીને પકડતા, ધરપકડ તો કંપની.
હા, એટલે જબર જબરજસ્તી એ લોકો કરે છે મંજૂરી વિના?
હા, જબરજસ્તી જબરજસ્તી જ કરે છે.
મંજૂરી વિના?
મને મંજૂરી પૂછતા નથી, મને પૂછ્યું નથી એને.
હા,
જબરજસ્તી જ કામ કરે છે.
તો પછી તમારી જે તમે કેમાં છો, ભાજપમાં છો કોંગ્રેસમાં?
હે,
તમે ભાજપમાંથી છો, કોંગ્રેસમાંથી છો કે બીજા પક્ષમાંથી?
એમાં ના હોય તો સમર્થન આપતા હોય.
મારી વાત સાંભળો, હું એટલે તમને પૂછું છું કે તમારી જો ભાજપમાં છો તો સરકાર અત્યારે તમારી કહેવાય ને,
હા હા.
તો તમે ભાજપમાં છો કે કોંગ્રેસમાં છો?
એમાં આપણે તો કોંગ્રેસમાં પેલા.
હલો.
હવે એમાં દરેક
હલો, એમ પૂછું છું, તમે ભાજપમાંથી છો?
ટાવરમાં
હલો, ભાજપમાંથી છો કે કોંગ્રેસમાંથી એમ કહું? હલો, ભાજપમાંથી છો ને તો સરકાર તમારી છે, અને જો તમને પૂછવામાં નથી આવતું, તમે ત્યાંના સરપંચ છો, તમારી જવાબદારી છે, અને કંપની જો તમારી સામે આવી રીતે કરે છે, સાંભળતી નથી.
ભાજપમાંથી. હા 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 હાજી અરે જ છે ને ભાઈ, જો ફરિયાદ થઈ છે, મારી વાત સાંભળો, એમાં અમારા ગામના માથાભારે શખ્સો હોય એ રૂપિયા લઈ સોળ લાખ રૂપિયા પચાવી અને કરતા હોય અને મારી ઉપર હુમલો કરાવ્યો, વિચાર કરો તમે.
હા હા, તો એ એ એનું તમે એસ્ટિમેટ કઢાવો કે આનો શું ભાવ છે અને ખેડૂતને શું ભાવ આપવામાં આવે છે એ બધું કઢાવો.
હવે ઈ ઈ મારી વાત સાંભળો, તમે લાલપુરમાં ગમે ત્યાં પીએસ સાહેબને કે ડીએસપી ને ગમે પ્રાંતને દો છો ને, કોઈ ભાવ નથી પૂછતું.
હા,
કંપની વાળા સાટગર કરવી એ કોઈ ભાવ નથી પૂછતું.
સાવ એમને મલાવે છે બધું
એમ મલાવે છે મુંડે મારી પાલે, એવી વાત છે.
બળજબરીથી.
આ બળજબરીથી ખરેખર.
તો પછી તમે આ આ પક્ષને શું કરવું છે આપણું?
હવે એ તો મારી વાત સાંભળો, હું તો કઉ છું ખરેખર એ ના નાખવા જોઈએ, બંધ જ થવું જોઈએ એનું કામ.
હા
હું કાલ જવાનો પ્રાંત અધિકારી પાસે અને કામ બંધ જ કરાવવાની વાત હાલે છે, મારે કામ બંધ જ કરાવવું છે.
હા, બરાબર. જામજોધપુરમાં છે ને પ્રાંત અધિકારી?
ના, લાલપુરમાં આવે ને,
હા, લાલપુરમાં પ્રાંત અધિકારી. અને આ બધું જામનગર જિલ્લામાં બધું આવે ને?
જામનગર જિલ્લામાં આવે બધું.
બરાબર. તો આ બાબતે તમે આંદોલન બાંદોલન કે ક્યાંય રજૂઆત કે આ તે કઈ કરી છે સરકાર સુધી?
એવું એવું મારી રીતે મેં મેં રજૂઆત બધે, હું એસપી સાહેબને મળ્યો, બધે મળ્યો કે ભાઈ આ ખરેખર વ્યાજબી અમારા ખેડૂત નુકસાન ને ગામને ગૌચરમાં ખરાબામાં મન પડે એમ થાંભલા ઊભા કરે વગર મંજૂરીએ, તો તમારે ખરેખર બંધ કરાવવું જોઈએ અને ખાલી કરાવવા જોઈએ.
હા, હમ, હા, તો શું કહે છે?
પણ હવે એ લોકો એમ કહે છે કે અમારી અંડરમાં નથી આવતું, અમે કઈ કરાવી ન શકીએ, એમ કઈ રાખે છે. સમજાણું? ત્યાં જાય ત્યાં.
તો કેની કેની અંડરમાં આવે છે કે એ જણાવો.
હવે એ જ સમજાતું નથી. હું એસપી સાહેબને આ બાબતે મળ્યો તો એસપી સાહેબે કીધું મારી અંડરમાં હું હું ચાર્જમાં છું, હું કઈ ના કરી શકું. બોલો.
તો કેમાં કલેક્ટરની અંડરમાં આવે, એસપીના અંડરમાં આવે?
હવે ઈ હવે એમ કે કલેક્ટર સાહેબના અંડરમાં, પ્રાંતમાં, પ્રાંત કે મામલતદારમાં, મામલતદાર કે ટીડીઓમાં આવે.
તો પૂછો સરકાર કેના અંડરમાં છે એને એ પૂછાય ને કે સરકાર આ ભારત દેશ કેના અંડરમાં છે?
હવે ઈ ઈ સાહેબ બધું હાલે જ છે, પણ આમાં કોઈ સમર્થન મળતું નથી કોઈને. સારું તો શું કરવાનું કયું તમે?
નાના પ્રાંતને હું ફોન કરી આ બાબતે કે શું છે સાહેબ આ જો મંજૂરી?
તમે પીએસ સાહેબને ફોન કરો, પીએસ સાહેબને ફોન કરો,
હા, ક્યાં? લાલપુર?
લાલપુર પીએસ સાહેબ. હા, ગલચર સાહેબ છે કે ભાઈ તમે ઓલા કરણાના થાંભલાના કેસમાં ઓલા આરોપીની ઓલા સરપંચે ફરિયાદ લખાવી છે ત્રીસ આઠે, તમે એની આરોપીની ધરપકડ કરી છે ભાઈ કઈ?
હા
તમે એને છાલ હે ના હજી નથી કરી.
હા, હજી નથી કરી.
આરોપી એમ રખડે છે ને કંપની વાળા રખડે છે.
હા, કેટલો ટાઈમ ત્યાં ફરિયાદ કરી એને?
ત્રીસ આઠે આજે સાત આઠ દી સાત આઠ દી થયા.
હા,
વિચાર કરો, ત્રીસ આઠે કરી, આજે સાત તારીખ થઈ, વિચાર કરો તમે.
બરાબર. હા,
હજી આરોપીને નથી પકડ્યા, વિચાર કરો તમે.
સાવ આ ખુલ્લે આમ દાદાગીરી થઈ ને તો તો આ.
આમ ખુલ્લે ખુલ્લે આમ ખુલ્લે આમ કંપની કંપનીના જોરે ખુલ્લે આમ.
ઓહો, એટલી બધી કંપનીનો સાવ ખેડૂતને દબાવે છે.
હા, એટલી બધી એટલી બધી કંપની દબાવે, વિચાર કરો તમે. સરપંચને દબાવો તો ખેડૂત બાકી રાખતા હોય.
ના, સાચી વાત છે.
એટલે હા, એ તો બેદરકારી.
બરાબર. તો ટૂંકમાં કાયદા વિરુદ્ધ થઈ રહ્યું છે ને આ બધું.
આ બધું કાયદા વિરુદ્ધ, એકે પણ કાયદામાં નથી, ખરાબામાં ગૌચરમાં નહીં કાજ
તમા તમારી પાસે એનું કોઈ પણ ઓન પેપર રેકોર્ડ નથી ને?
કોઈ કોઈ નથી, કાંઈ નહીં.
ભલે, કાંઈ વાંધો નહીં, હાલો હું જોઈ લઉં છું.
હા, હું એને આમ તો કાલ પ્રાંતમાં દેવાનો જ છું, સોમવારે જજા ને દેવાનો છું ભાઈ આ બે થાંભલા દૂર કરાવો ગૌચરમાંથી બધા, બરાબર ને?
હા હા હા.
અમારી વગર મજૂરી અમને સરપંચને પૂછ્યું નથી, મન પડે થાંભલા ઉભા કરી દીધા.
હમ હમ. સર,
બધું કરો તો સરકારી પાડો ભાઈ, કંપની વાળા છે, બરાબર?
આ આ બાબતે તમે સરકારને રજૂઆત કરી?
અરે મેં મેં બધે રેસીડી મોકલું છે, પણ હજી સુધી કઈ જવાબ નથી આવ્યો. મેં શુક્રવારે બધું કર્યું છે,
હા,
હજી સુધી એનો
ભલે ભલે. તો કાંઈ પણ આ બાબતે જરૂર પડે તો આ નંબરમાં સંપર્ક કરજો.
હા હા હા.
હા, ભલે, લ્યો, જય માતાજી.
જય માતાજી.